ભારત માતા કી, સનાતન ધર્મ કી, ગૌ માતા કી, જગતગુરુ શંકરાચાર્ય કી, સનાતન ધર્મ કી.
ગૌમાતા
ગૌમાતા રાષ્ટ્રમાતા ઘોષિત થાય તે અર્થે આજે જે બધા જ એકત્રિત થયા છે, આ જ સંઘ પૂર્ણ થઈ અને આપણે વહેલી તકે બંને બે બે જગતગુરુ શંકરાચાર્ય એટલે કે સદાનંદ સરસ્વતીજી અને પૂજ્ય પરમ પૂજ્યપાદ અવિમુક્તાનંદ સરસ્વતીજીની હાજરીમાં મોટું સંમેલન જ્યારે સત્તરમી ઓક્ટોબરે અમદાવાદ ખાતે જવા થઈ થવા જઈ રહ્યું છે, ત્યારે દરેક લોકો તેમાં દરેક ગૌભક્ત ઉપસ્થિત થાય તે વિનંતી સાથેનું આયોજન હતું અને દરેક ક્ષેત્રમાંથી લોકો આવેલા હતા અને ખૂબ સહર્ષપૂર્ણમાં આવકારું છું કે આ કાર્યક્રમ ઓછામાં ઓછા પચાસ હજારથી વધારેની મેદનીથી પૂર્ણ થશે.
બોલો ગૌ માતા કી.
ये कार्यक्रम जो विश्व लेवल पे ये चार शंकराचार्य के द्वारा ही हो रहा है। कोई भी ये ना सोचे कि एक शंकराचार्य मेरे पास है और दूसरा शंकराचार्य मेरे पास है। ये चारों पीठ का शंकराचार्य की द्वारा की आत्मा जो आत्मानंद बोल रही है। सरकार होश में आना है और नहीं तो भी होश में जाना है। सरकार को ये इलाहाबाद का कुंभ होगा तो ये कुंभ होगा और ये नहीं तो गौ माता को राष्ट्र का दर्जा होना होगा।